આજે ખેડૂતોની મહાપંચાયત ગુણસદા મેદાન સોનગઢ ખાતે રાખ્યું છે, ત્યારે અમે આ રૂટ પરથી જવાના હતા અને કુકરમુંડાના આગેવાનોએ, આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનોએ બધાએ આગ્રહ રાખ્યો કે કુકરમુંડામાં અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ. અને અમે કુકરમુંડામાં આવ્યા ત્યારે કોઈ પણ જાતના જ્ઞાતિ જ્ઞાતિ ભેદભાવ વગર બધા જ આગેવાનો, બધા જ લોકો ભેગા થઈને આ વિસ્તારના વડીલો, આગેવાનો, યુવાનો અને બહેનોએ પણ રસ્તામાં ઘણું સ્વાગત કર્યું છે. ત્યારે કુકરમુંડા તાલુકાના તમામ આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સામાજિક સંગઠનોના પદાધિકારીઓ પણ અહીંયા બધા ઉપસ્થિત છે, ત્યારે સામાજિક સંગઠનોના પદાધિકારીઓનો પણ આભાર માનું છું, સરપંચશ્રીઓનો પણ આભાર માનું છું અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ પ્રકારની આપણી એકતા બની રહી અને આપણી જળ, જંગલ, જમીન અને ખનીજો પરના પ્રાવધાનો બની રહી, સંવિધાનિક લડત આગળ વધતી જાય, જનજાગૃતિની લડત આગળ વધતી જાય અને આ વૈચારિક લડતમાં તમામ યુવાનો, વડીલોના બધાના સહયોગથી, માર્ગદર્શનથી આપણે બધા સૌ આગળ વધતા રહીએ. આ જ વિનંતી સાથે આજે આપ સૌએ મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી.
आगे बढ़ो चैतर भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं, लड़ेंगे, लड़ेंगे।